Good morning. સવારના 8એક વાગ્યા છે અને ખેતરમાં આંટો મારતો તો જોઈ શકો છો. હવે ઘાસ જેમ ઉનાળો આવશે એમ ઘાસ જબર આવશે. આ છે રજકો, આ છે ભેંસો. જો અહીં ભેંસો બતાવી. ચાર ખાય છે. છાયડો ગતું નહીં ભેંસો માટે, એ પણ કંઈક વિચાર્યું છે. આગળ વ્લોગમાં તારી આગળ વ્લોગમાં આવશે. છાયડો કરવાનો છે. આ ઝાડખા થાય છે પણ ત્યાં પહેલાં છાયડો કરવો પડશે. અહીંયા કરવાનો છે. આ પીપળી વાય છે, આગળ વાળોટી આમ કરવાનો છે અહીંયા સુધી બધું, પછી મોડા કરવાનું છે, હજી વાર છે. આ ઘાસ છે, જો પેલું ઘાસ બહુ મોટું થઈ ગયું છે. આ છે વચ્ચે વળ્યું, છેલ્લે વાટ્યું હતું એટલે નાનું છે. હવે રાયડું પણ લગભગ એક જ પાણી પીશે.
પેડ ઉપર ગયું એકદમ ભરું.
સવારમાં મસ્ત ગામમાં આવી ગયા અને ભાઈબંધની ત્યાં બટાકા જોવા.
નાખવા, હા. કાઢી નાખ.
બટાકા
એક તો આવો પીડ્યું, એક તો આવો પીડ્યું.
હે, શું શું બટાકા?
ના બાપરે, આ બચાર નીચે ના આવે.
ખાઈ બગડી છે.
આમ તો ચમ
પતી ગયો, કઈ ના થાય. નહીં ટાપો હોય તો
ઉપર તમે તો ખાલી એના માથે જે કોનડે છે ને.
પછી ઉપર ચોટી ગયું હોય તો કદાચ થાય. અને હું આખો બારોબાર ગાડી એ બેસી ગયા છે ઘણા હતો. એ બેસી ગયા છે, એને કઈ વાંધો ના આવે.
અને હા, આમ તો ડોલનો ફુવારો છે.
હા, તો એનો ટાબો પડા હતો. ટાબો એનો છે, ઓલાનો નથી. ઓલા હવે લેના નકા ઉગી જાય છે.
ના ઉગે, નથી ઉગતો.
પોટા ઉડવાની પ્રોબ્લેમ થાય ને તો આખા પ્લોટમાં થાય. થાય તો ભાઈ આખા પ્લોટમાં થાય.
એમાં ફાવી ગયો. ઓછા સળિયા વાળા આવે.
ઓલા પેલું જો કે એલા એમ.
હા, એમાં 13-0-45 કીધું છે.
ઓય.
એમાં 13-0-45 5 કિલો જોઈએ.
એટલે એક સુર હાવ વીક હતો કે નહીં?
ચેવડો ચેવડો છે.
આવડો બટાકો બે.
સાઈઝમાં તો વાંધો નથી આવે. 45 mm થી મોટો બધો જુએ એમ, 35 mm થી મોટો સાઈઝમાં જ નથી.
સવારમાં ગામમાં ગયો તો ગામમાંથી હેડતો આવ્યો છું ઘરે. હવે ઘરે હજુ નહીં પહોંચ્યો, અહીંયા મંદિરે પહોંચ્યો છું. મંદિરેથી થોડીક વાર બેસી અને પછી ઘરે જઈશ. અમારી નજીક જ મંદિર છે, મસ્ત મંદિર છે અને અહીંયા બેસવાની એકલા હોય એટલે મજા આવે. એટલે થોડીક વાર અહીંયા બેસીશ અને પછી ઘરે જઈશું. તો મને મંદિર બતાવો. અહીંયા મંદિર હતું પેલું જૂનું, અને આ ટૂલો છે. આ ટુલા આખામાં હતા અહીંયા. પછી બધું સરખું કરાયું, ચમું કરાયું. આ છે ભગત, અહીંયા મંદિરે જ રહે છે પોતે. અને અત્યારે હવે આ નવું મંદિર બનાવ્યું છે અહીંયા, મસ્ત મંદિર છે. આ પણ નાના મંદિર છે. આ બધું અહીંયા પણ આખું જંગલ દેવું હતું, બધું સરખું કર્યું. અત્યારે બધું મસ્ત બની ગયું છે. અહીંયા જો ઝાડખાનો અત્યારે ઉછેર કર્યો છે. આ ચમનભાઈ ખૂબ સેવા કરે છે મંદિરની. અહીંયા રે અત્યારે જો ઝાડખા પણ સારા થશે. આ વડલો છે, વડલોના આ બધા ઝાડખા, મંદિર મસ્ત બની ગયું છે બધું. સુતાર નેસડી જઉં છું, થોડોક કાગળિયાનું કામ હતું એટલે. અહીંયા દેખ શકતો હો આપ, यहाँ से चल रही हमारे दोस्त का।